ગાઈઝ, ધેનુ આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણને એક પ્રશ્ન થતો હોય છે કે આપણા શરીર માટે કયું પાણી સૌથી ઉત્તમ હોય છે? આરોનું પાણી, પછી બોરનું પાણી, નર્મદાનું પાણી, કયું પાણી સૌથી બેસ્ટ છે? ચાલો આજે જાણીએ કયું પાણી આપણા શરીર માટે અને આપણા સ્વાસ્થ્ય માટે સૌથી બેસ્ટ છે. આપણા શરીર માટે અને આપણા સ્વાસ્થ્ય માટે સૌથી સારામાં સારું પાણી એટલે આકાશમાંથી ઉતરતું અમૃત જળ, એટલે કે વરસાદી પાણી. દુનિયામાં કોઈ પણ પાણીને જો સૌથી બેસ્ટ પાણી કહેવામાં આવ્યું છે એ છે વરસાદનું પાણી. અને આમ આપણે જોવા જઈએ તો બોરનું પાણી, નર્મદાનું પાણી, આરોનું પાણી એ બધું પચવામાં થોડું ભારે હોય છે, એટલા માટે લોકો આરોનું પાણી પ્રિફર કરતા હોય છે. પરંતુ આરોનું પાણી પણ પચવામાં ભારે હોય છે અને નર્મદાનું અને બોરનું પાણી પણ પચવામાં ભારે હોય છે. પરંતુ આ વરસાદનું જ પાણી એવું છે કે જે આપણને પચવામાં ખૂબ હળવું છે અને તે જલ્દી આપણા શરીરમાં પચી જાય છે અને આપણા ખોરાકને પણ પચાવી દે છે અને તે સ્વાદમાં મધુર હોય છે, તે સ્વાદમાં મીઠું હોય છે. આપણે જોઈશું કે બોરનું પાણી ખારું હોય છે, જ્યારે નર્મદાનું પાણી થોડું મીઠાશવાળું હોય છે, પરંતુ વધારે મીઠું હોતું નથી. પરંતુ આ વરસાદનું પાણી ખૂબ મીઠું હોય છે. અને અત્યારે લોકો શું કહી રહ્યા છે કે આપણે આરો લઈશું તો આપણે આલ્કલાઇન પાણી આવે તેવું આરો લઈશું, પરંતુ એવું કોઈ આરો આજ સુધી બન્યું જ નથી અને જો બન્યું જ હોય તો તે પ્રોપર આલ્કલાઇન પાણી તો મળતું જ નથી આપણને. અને આપણને જો આલ્કલાઇનવાળું પાણી પીવું હોય તો તે વરસાદી પાણી જરૂરથી પીવું જોઈએ. અત્યારે લોકો આલ્કલાઇન પાણી બનાવતા હોય છે, જેમ કે કાકડી, ગાજર, બીટ એવું નાખીને આલ્કલાઇન પાણી બનાવતા હોય છે, ચિયા સીડ નાખીને બનાવતા હોય છે, એ પણ આલ્કલાઇન પાણી છે. પરંતુ આપણે નેચરલી જે આલ્કલાઇન પાણી પીવું હોય તો આપણે વરસાદનું પાણી પીએ, તેમાં નેચરલી આલ્કલાઇન છે, તે શરીર માટે નિરોગી છે અને તે પાણી પીવાથી આપણને શરીરમાં ખૂબ એનર્જી મળી રહેતી હોય છે. પછી આપણે પાણીની વાત કરીએ તો મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું હોય, આલ્કલાઇન હોય, આરોનું હોય, કેંગન વોટર હોય, બોરિંગનું હોય, આ તમામ પાણી એક તરફ અને વરસાદનું પાણી એક તરફ. એ વરસાદના પાણીમાં એટલા બધા ગુણ હોય છે, એટલા માટે આપણાથી બને તેટલું વરસાદી પાણીનો જ ઉપયોગ કરવો જોઈએ. આપણે રાંધવામાં બીજું પાણીનો ઉપયોગ કરીએ તો ચાલે, પરંતુ પીવા માટે તો આપણે વરસાદી જ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. અને આપણે સંગ્રહ કરી રાખીએ તો પણ એ પાણી જરા પણ બગડતું નથી. આપણે જાણીશું કે વરસાદનું પાણીનું જે પીએચ છે તે 8થી 9 હોય છે, એટલા માટે તે હાઈલી અલ્કલાઇન થઈને આવે છે. અને આપણે જોઈશું કે આપણને ઘરમાં 2-3 માણસો તો એવા મળી જ જશે કે જેમને શરીરમાં એસિડિટી, ગેસ, વાયુ, પિત્તની તકલીફ હોય છે, જે લોકોને કબજિયાત હોય છે, તે લોકો માટે તો વરસાદી પાણી ખૂબ સારું છે. અને જે લોકોને એટલે કે જે પણ કોઈ માતાઓ બહેનોને માસિક સંબંધિત બીમારી થતી હોય, માસિક અનિયમિત આવતું હોય, બ્લડિંગ થોડું વધારે આવતું હોય, તે લોકોને શરીરમાં પિત્ત વધી જવાના કારણે આ બધી પ્રોબ્લેમ્સ ઊભી થતી હોય છે. અને આવી કોઈ બીમારી આપણા શરીરમાં આવે જ નહીં અને આવા કોઈ સમય આપણા શરીરમાં ઊભા થાય જ નહીં, એટલા માટે આયુર્વેદને આપણા માટે વરસાદી પાણીનો સંગ્રહ કરીને વરસાદી પાણી પીવાનો જરૂરથી આગ્રહ રાખવો જોઈએ. વર્તમાન સમયમાં લોકોને કેટલા બધા સાંધા દુખાવા લાગ્યા છે. નાની નાની ઉંમરોમાં પણ લોકોને સાંધા દુખવા લાગ્યા છે. કમરની તકલીફ, ઢીંચણની તકલીફ, હાથની તકલીફ, કોણીની તકલીફ અને જ્યાં પણ સાંધા હોય ત્યાં આપણને દુખાવા થવા લાગતા હોય છે. એ છે આપણું પાણી બદલવું. આપણા પાણી અત્યારે સારા આવતા જ નથી અને આપણા શરીરમાં આપણે પાણી પાછા ઓછું પીએ છીએ અને એ પ્રમાણે પાછું પાણી પણ આપણે શરીરમાં સારું જતું નથી, તેના લીધે આપણને સાંધાનો દુખાવો વધી રહ્યો છે. અને પાછું અત્યારે તો ટીડીએસનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે નાની ઉંમરે પણ લોકોની પથરી થવા લાગી છે અને અત્યારે તો લોકોની નાની નાની ઉંમરે પણ કિડની ખરાબ થવાની સમસ્યાઓ વધવા લાગી છે. આ બધા જ રોગનું પાછળ કારણ શું છે? આપણે જે પાણી પીએ છીએ તે દૂષિત પાણી, તેના લીધે જ આપણને શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં પ્રોબ્લેમ્સ ઊભી થતી હોય છે. એટલા માટે આયુર્વેદિક કહેવામાં આવે છે, એટલા માટે આયુર્વેદે કહ્યું છે કે આપણે વરસાદી પાણીનો સંગ્રહ કરીએ અને વરસાદી જ પાણીનો ઉપયોગ કરીએ. પાછો આપણને એવો પ્રશ્ન ઊભો થાય કે વરસાદ તો જુલાઈ મહિનાથી સ્ટાર્ટ થઈ જાય છે અને છેક સપ્ટેમ્બર મહિનામાં પતે છે, તો આપણે પાણીનો સંગ્રહ કયા સમય અને ક્યારે કરવો જોઈએ? તો ચાલો એ પણ જાણીએ. અને આપણા માટે સૌથીમાં સૌથી મહત્ત્વનું, સૌથીમાં સૌથી ઉત્તમ જે પાણી છે એ છે મઘા નક્ષત્રનું પાણી. તો આપણે શું કરવાનું છે? મઘા નક્ષત્રમાં આપણે સૌથી વધારે પાણી એકત્રિત કરવાનું છે. અને જે પણ કોઈ લોકોને મઘા નક્ષત્રમાં સેટિંગ ના થતું હોય, મેળ ન આવતો હોય, તો તેના પછી પણ પાણી એકત્રિત કરી શકે છે. આપણે શું કરવાનું છે? મઘા નક્ષત્રનું પાણી આપણે ભરીએ ત્યાં સુધી ભરી શકીએ છીએ, પરંતુ જે પણ કોઈ લોકોને મઘા નક્ષત્રમાં પાણી ભરવાનો સમય ન હોય, મેળ ન પડે, તો તે લોકોને શું કરવાનું છે? મઘા નક્ષત્રથી લઈને છેક ઓક્ટોબર મહિના સુધીમાં તમે ક્યારે પણ પાણી ભરી શકો છો. પાછળના પણ નક્ષત્રમાં તમે પાણી અવશ્ય ભરી શકો છો. એટલા માટે જો આપણે પાણીનો સંગ્રહ કરવો જ હોય તો મઘા નક્ષત્રથી લઈને ઓક્ટોબર મહિના સુધીમાં, સપ્ટેમ્બર કાં તો ઓક્ટોબર, પરંતુ ઓક્ટોબર મહિના સુધી તો મોસ્ટલી વરસાદ આવતો જ હોય છે, તો આપણે ઓક્ટોબર મહિના સુધીમાં ક્યારે પણ પાણીનો સંગ્રહ કરી શકીએ છીએ. અને એ પાણી સંગ્રહ કરેલું હશે તો તે પાણી બગડશે પણ નહીં અને તે પાણીમાં સ્મેલ પણ નહીં આવે અને તે પાણી ખૂબ મીઠું હશે. હવે પાછો આપણને એવો પ્રશ્ન થાય કે હું તો ફ્લેટમાં રહું છું, મારી પાસે એવી કોઈ સંભાવના નથી, મારી પાસે એવું કોઈ વસ્તુ નથી, મારી પાસે સ્ટોર કરવા એવી કોઈ ટાંકી નથી, તો આપણે શું કરીશું? તો આપણે શું કરવાનું છે? મઘા નક્ષત્રનું પાણી આપણે જેટલું બને તેટલું આપણે બોટલમાં સ્ટોર કરી શકીએ છીએ. આપણે 5 લીટરના ડબલામાં પણ અથવા 5 લીટરના ડબ્બામાં પણ સ્ટોર કરી શકીએ છીએ. આપણાથી બને તેટલું થોડું સ્ટોર કરી રાખો અને જ્યારે પણ આપણને એવું થાય કે થોડી બીમારી જેવી લાગે છે, આપણને બહાર થોડું ગમતું નથી, તો આપણે શું કરવાનું છે? તેમાંથી એક ગ્લાસ પાણી લેવાનું છે અને તે પાણીનું સેવન કરવાનું છે. જેમ જેમ એવું આપણને લાગે કે થોડી બહાર બીમારી આવવા લાગી છે, વાયરસ આવવા લાગ્યો છે, તો આપણે શું કરવાનું છે? તે પાણીનું સેવન કરવાનું છે. એટલે જે લોકો ફ્લેટમાં રહેતા હોય, જે લોકો પાસે ટાંકી નથી, સંગ્રહ કરવા માટે કોઈ વસ્તુ નથી, તો તેમને બોટલમાં પણ તમે ભરીને રાખી શકો છો અથવા તો કોઈ ડબ્બામાં કે તમે કોઈ પણ રીતે તમે ભરીને થોડો તો થોડો સંગ્રહ અવશ્ય કરો. હવે પાછો એવો પ્રશ્ન થશે કે એ તો થોડુંક જ પાણી સ્ટોર થશે, તો શું કરવાનું છે? જે લોકોને સંગ્રહ નથી કરી શકતા તે લોકો માટે, જે લોકો સંગ્રહ કરી શકે છે, જેમની પાસે સંગ્રહ કરવા માટે વસ્તુ છે તે લોકો તો સંગ્રહ જ કરો, પરંતુ જે લોકો સંગ્રહ નથી કરી શકતા તે લોકોને શું કરવાનું છે? પાણી લેવાનું છે અને તેમાં નિર્મળીના બી આવે છે, એ નિર્મળીના બી નાખવાના છે. તે વરસાદનું પાણી કરતાં થોડુંક જ ઓછું ગુણકારી છે, તે પણ એટલું ને એટલું ગુણકારી છે, પરંતુ થોડુંક જ ઓછું ગુણકારી છે. તો આપણે તેનું સેવન કરીએ, તે પાણીનું સેવન કરીએ. આપણે જ્યારે પણ આપણે સ્ટોર કરીએ મઘા નક્ષત્રનું પાણી, ત્યારે આપણે શું કરવાનું છે? તે પાણીમાં આપણે સ્નાન કરી લેવાનું છે. એટલે કે જ્યારે વરસાદ વરસતો હોય તો એ વરસતા વરસાદમાં જ આપણે બહાર જઈને એ વરસાદથી સ્નાન કરી લેવાનો છે. જો આપણે એ પાણીથી વરસતા વરસાદના પાણીમાં જો આપણે સ્નાન કરીશું તો આપણને ચામડીની બીમારી નહીં થાય, આંખમાં બળતરા નહીં થાય, આંખમાં કમળા જેવી બીમારી થઈ જતી હોય છે તે પણ નહીં થાય અને આપણને ચામડી રોગ તો આખું વરસ નહીં થાય. તો આપણે મઘા નક્ષત્રના પાણીથી અવશ્ય સ્નાન કરવું જોઈએ. અને જો તમે મેઘા નક્ષત્રના પાણીમાં તમે સ્નાન કરશો તો તમારા વાળ ઉતરતા પણ બંધ થઈ જશે, તમારા વાળ એકદમ સોફ્ટ અને શાઇનિંગ થશે અને તમારો હેર ગ્રોથ પણ વધશે અને તમારા વાળને એકદમ નરમ બનાવશે. અને જે પણ કોઈ લોકોની બ્લેક સ્કિન હોય, જે લોકોને સ્કિન ગ્લો કરવો હોય, તે લોકો માટે પણ મઘા નક્ષત્રનું પાણી ખૂબ ખૂબ જ સારું છે. અને આપણે વરસાદનું પાણી આપણે પણ પી શકીએ છીએ, આપણે આપણા બાળકોને પણ પીવડાવી શકીએ છીએ અને વૃદ્ધો પણ પી શકે છે. અને ખાસ એ વાત છે કે જે પણ કોઈ બાળક જન્મે છે તેને તરત ડૉક્ટર એમ કહે છે 6 મહિના પાણી નહીં પીવડાવવાનું, પરંતુ 6 મહિના પછી જો તમે પાણી પીવડાવો તો પહેલાં જ તમે વરસાદનું મેઘ નક્ષત્રનું પાણી પીવડાવો, કારણ કે એ પાણી જો બાળકના શરીરમાં પહેલી વાર જશે તો તેના શરીરમાં કોઈ પણ બીમારી નહીં આવવા દે અને તેના શરીરમાં ખૂબ એનર્જી મળશે અને તે ખૂબ સ્વસ્થ રહેશે. એટલા માટે આપણે બધા જ ખૂબ પાણી પીએ. તો આપણે વરસાદનું પાણી નાહવા માટે પણ ખૂબ સારું છે અને પીવા માટે પણ ખૂબ સારું છે. તો આપણાથી બને તેટલું વરસાદનું પાણી સ્ટોર કરીને આપણે તેનો પીવાનો ખૂબ વધારે પ્રમાણમાં આગ્રહ રાખીએ. અને આપણાથી બને તેટલું આરઓનું પાણી, મ્યુનિસિપલ કોર્પોરેશનનું પાણી, બોરનું પાણી, નર્મદાનું પાણી, બધું જ પાણી પીવાનું સાઈડમાં રાખીએ અને પહેલાં આપણે વરસાદનું પાણી પીએ.